હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો છત્તીસગઢના દુર્ગ જિલ્લામાં મંગળવારે સાંજે એક બસ બુરોમ માટીની ખાણમાં ખાડામાં પડતા અગિયાર લોકોના મોત થયા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા પોલીસ અધિક્ષક એટલે કે છાવણી વિસ્તારના હરીશ પાટલે જણાવ્યું હતું કે કુમારી પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ખાપરી ગામ નજીક રાતે લગભગ સાડા આઠ વાગે અકસ્માત થયો હતો જ્યારે એક ડિસ્ટિલરી કંપનીના કર્મચારીઓ કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા ન્યૂઝ એજન્સી અનુસાર એસપીએ જણાવ્યું હતું કે પ્રાથમિક માહિતી અનુસાર લગભગ ચાલીસ લોકોથી ભરેલી બસ રસ્તા પરથી લપસીને ચાલીસ ફૂટ ઊંડી મુરમ ખાણમાં પડી ગઈ હતી મુરમ એક પ્રકારની માટી છે જેનો ઉપયોગ બાંધકામ માટે થાય છે

મોતના સમાચાર મળી રહ્યા છે તો હાલ માટે આટલું જ મળીશું એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે